આજરોજ જૂના ડીસા ખાતે ઢાળવાસ નજીક જ્યાં રામજી મંદિર આવેલું છે ત્યાં કેટલા સમયથી કચરાની સફાઈ થતી નહોતી, ત્યારે જૂના ડીસા ગામના ભામાશા એવા મેવાડા શ્રી મનહરભાઈ ઉર્ફે બબલુભાઈ શંકરભાઈ તથા તેમની બેલડી એવા શ્રી યુનુસભાઈ તલાટીએ આવી કાળઝાળ ગરમીમાં જોડે ઊભા રહી જેસીબી દ્વારા કચરાની સફાઈ કરાવી હતી. જે લોકો રામજી મંદિરની સામે કચરો નાખતા હતા, ત્યાં રહેતા હતા, તેવા દરેક જણાએ સ્થળે કચરો નાખવો નહીં અને નાખવા દેવો પણ નહીં એવું દરેક જણે જાહેર કર્યું હતું. શ્રી મનહરભાઈ ઉર્ફે બબલુભાઈ જૂના ડીસામાં સુંદરતાથી સ્વયં જાતે જ ઊભા રહીને સારી રીતે આયોજન કરે છે અને જૂના ડીસા ગામે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતની તકલીફ હોય તો જાતે જ તકલીફોનું નિવારણ કરે છે. માટે આવા ભામાશા શ્રી મનહરલાલ ઉર્ફે બબલુભાઈ તથા બંધુ બેલડી યુનુસભાઈ તલાટીની જેટલી પ્રશંસા કરવામાં આવે તેટલી ઓછી છે. ઈશ્વર માજી રાણા, જૂના ડીસા.
નમસ્કાર મિત્રો, આજ તમે જોઈ રહ્યા છો રામજી મંદિર એરિયા. આપણે અગાઉ જે રજૂઆત કરી હતી તેની અમારા બબલુભાઈ ઉર્ફે મનહરભાઈ મેવાડાએ અમારી અરજ સાંભળી આજે આ સફાઈનું કામકાજ હાથ ધર્યું છે. આજે તમે જોઈ રહ્યા છો, આ એરિયામાં એટલી બધી ગંદકી હતી, પણ છતાં એમને એમના કોઠે દયા રાખી આજે આ ભાવાર્થનું કામ એમણે હાથ ધર્યું છે, તે બદલ એમને બહુ બહુ ધન્યવાદ.
અને પંચાયતની અંદર પંચાયતની અંદર.
અને પંચાયતની અંદર વારંવાર રજૂઆત કરવા છતાં કામ થતું નહોતું, પણ એમને આજે અમારી અરજ સાંભળી એના સ્વખર્ચે આ સફાઈનું અભિયાન હાથ ધર્યું છે, માટે એમને બહુ બહુ ધન્યવાદ. જય શ્રી રામ.